વિક્રમ, આ બધું કરી લીધું એ પેન્ટ ને આ નવો નવો લુગડો કા બગાડ નાખી દે.
આ લોકોની પર ઘેર આ નહીં મળે. દસ વાર સુધી સહેલા લગ્નમાં તને આવા નહીં મળે.
વિક્રમભાઈ શું કરો છો લે?
હાલે વાળા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, તમારા બધાના અમારા નવા વ્લોગમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજનો વ્લોગ આપણે આપણા ઘરમાંથી સ્ટાર્ટ કરીએ છીએ દેશી ચાય સાથે. મારી મમ્મીએ ચા ગાળી છે અને મેં ચા બનાવી છે,
મોદી ચાય.
મોદી કે ચાય. પપ્પા જય શ્રી કૃષ્ણ,
દર્શક મિત્રો જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી.
ચલો બસ શાંતિ, ચા પીવાઈ જાઓ.
શાંતિ છે કે? ચાય પી લો ચાય.
હા, હવે રવાના પેલા ચાય જોઈએ.
હા, હાર્દિકભાઈ તો બાલ ઠીક કરી રહ્યા. આવી જાઓ ભાઈ, ચા બા પીઓ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી.
વેલા તો ઉઠતા જ નહીં પાછા, ગમે એટલું કયો તોય.
આજ તો ઉઠી ગયા.
હમ રોજ બસ કાઢ નાખો.
આજ તો વહેલા ઉઠ્યા છીએ, વહેલા. આજ તો લગભગ સાડા પાંચે ઉઠ્યા છીએ, પછી ઊંઘી જાય પાછા.
હા, એ મોટો.
बड़ा हरामी हो बेटा।
ચલો તાન મારા વાલા મિત્રો, આપણે સરસ મજાની ચા પી લઈએ. મમ્મી જય શ્રી કૃષ્ણ.
એવું ન કે કે
અરે જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
શું થયું?
કશું નહીં થયું.
તસમ ઢીલી ઢીલી લાગે સવાર સવારમાં.
પાછળ
હે, હું દુખસ?
માત દુઃખ નહીં.
ના,
કમ્પ્લીટ છે બોડી?
હા, ફિટ બોડી.
બસ ફિટ બોડી. અમે તો કસરત કરે છે ને,
બોડી વાયર વાયરે ઉડી જાય બોડી.
વાયર ઉડી જાય. તો મિત્રો, અમે સવારના પોળમાં મારા ધાબા પર આવી ગયા છીએ. ચકલોન દોણા નાખવા છે. પહેલાં તમને દોણા બતાવી દઈએ ભાઈ. ઘઉં છે અને કોટામાંથી મળેલા, એટલે કે સોસાયટીમાંથી મળેલા ચોખા છે, બે મિક્સ કરી નાખ્યા છે. એની સાથે અમારા ગામનું વાતાવરણ બતાવું કે હવા હવારના પોળમાં કેવું વાતાવરણ થઈ રહ્યું છે. પહેલાં તો જોઈ લો તાણ વાતાવરણ, હોમાં ડુંગરા દેખાય છે, એના પર જોરદાર બધું કાળું ભમર જેવું થઈ રહ્યું છે હવાર હવારમાં, કારણ કે હવારમાં થોડા શોર્ટ આવી ગયા હતા, એના કારણે આવું થઈ રહ્યું છે. બાકી આજુબાજુમાં એવું લાગે છે કે તો હવારના પોરમાં વરસાદ આવે, પણ આ તો ઝાકળ જેવું લાગે છે, એટલે વરસાદ તો નહીં આવે. ચલો તાણ આપણે ચકલમ દોણા નાખી દઈએ હવારના પોરમાં. તો ચકલમ દોણા નાખી દીધા છે અને આદિવાસી હેર ઓઇલનો તો એ કમાલ જોઈ શકો છો. બે દિવસ પછી આપણે રિવ્યુ આલવાના છીએ કઈ રીતે આદિવાસીનો અમે હેર ઓઇલનો ઉપયોગ કર્યો અને કેવી ઇફેક્ટ આવી છે. ખરેખર ભાઈ, તમારે આદિવાસી હેર ઓઇલ લાવવું જોઈએ કે ના લાવવું જોઈએ? કારણ કે અમારે બેથી અઢી મહિના થઈ ગયા છે. તેલમાં પણ એવો અલગ જ પ્રકારનો બધો ફેરફાર થઈ ગયો છે, જે તેલની ડબ્બી છે એનામાં, તો અમે એ પણ તમને બતાવીશું. અને ખરેખર ભાઈ શું ફરક પડે છે, સો ટકા એકદમ રિયલ અને ફેક્ટ વસ્તુ અમે તમને જણાવવાના છીએ. બે ચાર દિવસ પછી રિવ્યુ આવવાનું છે, અત્યારે તો બ્લોગમાં બન્યા રહેજો. અને આમ વિચાર એવો છે કે ભાઈ બે કટ મારી દઈએ આખા માથામાં, કારણ કે આ બધો બાલ અમુક ઊભા હોય છે ને તે ખરાબ લાગે છે, એટલે એના પહેલાં તો લગભગ આદિવાસી હેર ઓઇલનો અમે રિવ્યુ આપી દઈશું. ચલો તાન ધાબા પર આવ્યા છીએ તો બે મિનિટ આપણે યોગ કરી લઈએ.
તો ગાઈસ, અમારા ઘરે નાની ઢીંગલી આવી છે, જુઓ. અને આ કેવું કામ કરી છે, જો અમારા મમ્મીને હેલ્પ કરાવે છે. નાની ઢીંગલી બને એવું કરે છે.
બુને એવું કરી તું
દહીં વલોવું છું કે દહીં વલોવું છું.
અહીં
છાશ બનાવીએ છીએ કે દે.
તું મમકાય પછી મમકાય છે છમ જમ કાય.
ચડી બનાવે છે. શું બનાવે છે? ચડી કે જે ચકુડી ચકુડી. આજ તો મારે દહીંની કઢી બનાવીશ મસ્ત. ઘરનું દેશી દહીં ભેહોનું જોરદાર કઢી આ ખાવાની મજા આવી જાય. ટાટલો.
મને ટકલો કઈ છે તું? હું નામ છે તારું? લીજા. કયા ભણીશ તું? એ કરી કામ ભણીશ? અલે હું ખાધી તું એ? અને નાસ્તો કર્યો? ચા બા પી દીધી એ? બ્રશ કર્યું? નહીં કર્યું બ્રશ, મને ખબર છે નહીં કર્યું. તું તો નાઈન કર્યું છે ને બ્રશ તો. તો મિત્રો જુઓ ભાઈ, દેશી દહીંમાંથી માખણ નીકળ્યું છે. મારી મમ્મી માખણ નીકાળી દીધી છે બાજુમાં. જોઈ લો ભાઈ, આ માખણનું પછી ઘી અમે લોકો ખાશું. મારી મમ્મીએ સવારના પોરમાં જોરદાર મહેનત કરી છે. તો મિત્રો આજ તો અમે ગોબ હોઈ ગયા હતા, થોડું ઘણું કોમ હતું તે બધું કોમ પતાવી દીધું ને અત્યારે બંને ભાઈઓ ખેતરમાં નીકળી ગયા છે કોમેડી રીલ બનાવવા માટે.
હા ભાઈ,
જોઈ લો ભાઈ, સાથે ઘડિયાળ લઈ લીધી છે.
છત્રી પણ લીધી છે વરસાદ ના આવે એટલા માટે.
વાત સાચી, થોડું વાતાવરણ એવું બન્યું છે અને વિક્રમભાઈ ખબર નહીં સો જતા રહ્યા છે, દેખાવા મળતા નથી, નહીં ખોવાઈ ગયા લાગે છે.
જોવા મળતા વિક્રમભાઈ ખોવાઈ ગયા લાગે છે.
અરે મળ્યા મળ્યા, તમને બતાવું મિત્રો, જુઓ આઈ રહી ઓન મમ્મી. કેમ છો કાકી, મજામાં છો? શાંતિ છે કે? બસ શાંતિ હોય એટલે. હા એ રે વિક્રમભાઈ, શું કરો છો લે?
સાલે વાયા હતા.
સાલ લેવા આવ્યો છો? તે શું થયું તાના? શેમ ઊભા થઈ ગયા છો?
ચલા મન નેવાટ નથી રાત મા મીન વોટ દ્યારી.
એવું છે?
હાવ.
વિડીયો બનાવવાનો છે, આવે કે નહીં આવો પછી?
ચાનું.
અત્યારે બનાવવાનો છે. તાર ઘેર જઈને આવે તે કીધું કે કુવો જ કુવો છે વિક્રમ તો.
કોણ તો ક્યાંય તું કે કેમ કે કે મને તો ભાઈ ભાઈ કહેતા અને હાર્દિક ભાઈ કહેતા કે આમ તો તું નહીં આવ તો સાલે હવે બે ભાઈ ઉતાર લે.
હમ તે તારે નહીં આવવાનું? ના હોય તો ના પાડ દે. હે
એક કિંમત તીઓડે ના પાડી અમે બધો મથે ને પપ્પાએ મારવા લીધું કે આ તો તો પાછું મગજ એવું તેલું ચોક મૂકી ગયું.
હમ ના આવવાનું તો ના પાડ દે, બીજું તો શું ભાઈ? હે
એટલે કે મને મમ્મી ના પાડી, મેં કીધું ના પાડી હતી તાન મારા હાથે.
આવતો નહીં એટલે આવતો નહીં એટલે કેવું પડે,
હમ
એ તો ત્રણ દાડા ત્રણ દાડા લગન તો તોડ્યો માર બુના ઘેર.
એ તો વાત છે. અમારે રોજ વિડીયો બનાવવો પડે.
કાલે તો ઓન તો આ તો નહીં આવત કાલે, પણ રોડેથી આવતો ને બધો ઓન ભેગ થવા સોરા હતા ઈકો ભરી.
હમ હમ
તે પછી બોન્યાને ફોન કર્યો ને તે તત ઘડી ઓન મેળવા આવ્યો તો કશું નહીં. અમારે તો આ ને જિંદગી એમની મજામાં તો ને કરવાની, પણ તારું જીવન સુધરે અમે તો કાલે મરી જાય.
એ તો નીકળી જ જાય તાન. બોલ્યા વિક્રમ આયક નહીં આવે વિડીયોમાં?
કાલે. અને આજે હું હકે આજે હું થયું હકે
પણ આજ શું છે, કાલે તો મારે અમદાવાદ જવાનું છે દવા લેવા કાજી.
કાલ તો ભાઈ અમે ઘેર નહીં, કાલ અમે અમદાવાદ જવાનું દવા લેવા.
હે કાલ તો મારે અમદાવાદ જવાનું દવા લેવા કાજી. અને કાલ તો તું શ્રીમત કહેતો હતો, પતી જાય રહી પાસે.
પૂરું થઈ ગયો મારે તો.
હા કહેતો કાલ શ્રીમત છે કહેતો.
અમારે ચો રવિવાર ચોકના કશો નહીં ચો કરવાનું બાપ દાદા મર જાય તે ના પાડી યન તો યન તો નહીં કશો કરવાનું, એ તો ખાલી લુગડો જ કરવાના.
બાજુમાં.
લેડા તારી એક રીલ બનાવવાની છે, પછી આવી જાય ઘેર આવી જાય.
ઈયાનું ખોળા ભાઈનું કાઢ્યું
હોબરી ભાઈ, અત્યારે ખાલી એક જ રીલ બનાવીને ઘેર આવી જાય હેડ પર.
જાહેર
તાર બીજું કોઈ કોમ છે ઘેર કે?
કચ્ચો કોમ નહીં કે અમા ઘેર જાય ને એવું આમ ઢાળ જહ આ લોકોની
વિક્રમ, આ બધું કરી લેતું એ પેન્ટ ને આ નવો નવો લુગડો કા બગાડ નાખી ભાઈ. હે હું રમું છું પણ આ તો નવો કપડો છે તો
ના મોટો
જાહેર ઉપર
તારે આ બધું શું કરી લે, ધૂળ ને બૂળ બધું બગાડ નાખ્યું આખું પેન્ટે.
જપ કે જપ.
પમદારે છે.
અને આજે હું એમ કે અને કાલે હું હતા રે
કોઈ નહીં.
આજ છે ગાડી બે મળી નથી મળી, એ દસ લાખની ગાડી હતી ભાઈ. તો આમ કોઈ બે આડે આખા ગામમાંથી દસ લાખની ગાડીમાં હે
હેલા એ માર હોમ જો હે હું હો ઘેર એમ કે તાર બાપાને તમે ફરજો દિન હપાઈ થવાનું નહીં.
તા અમીન ગયા જઈને રોજ વાંચો તું ભાઈ, ટાઈમ બગડે છે તું એ
હમ
તાર તને મોરવા દીધી જા.
મારા રંધાવું નહીં ખબર તું જાહેર ઉપર ઉઠ કે લે.
તાન લેટ જલ્દી હેડ, ઊભો થઈ જાય.
પમદારે છે.
અરે પડે આજે જા કે પસ પમનારા જાજે ઊભો થા હેડ.
તો અત્યારે હાલ બંને ભાઈઓએ કોમેડી રીલ્સ બનાવી દીધી છે. જો કે આ ચેનલ ઉપર ભાઈ રીલ્સ નહીં આવે, અમે બીજી ચેનલ બનાવેલી છે વિક્રમભાઈ દેશી કોમેડી, એના પર બધી કોમેડી રીલ્સો આવશે, કારણ કે આપણા મારથી ના ખાય એવી નથી, કોન્ટેન્ટ બધું મિક્સ થઈ જાય છે, ખીચડી થઈ જાય છે, એના માટે અમે બીજી પણ નાખીએ છીએ. તો એમાં તમારે જોવી હોય તો તમે જોઈ શકો છો. બાકી વિક્રમભાઈનો તમે આજે બધા અખતરા બધા તમે જાતે જોઈ લીધા કેવા અખતરા છે, જોઈ લીધા હાર્દિકભાઈ તાણે?
હા હા, જોઈ લીધે જોઈ લીધે જોઈ લીધે.
તો મિત્રો એવું છે ભાઈ, તો અમે આ તો બધું કરીએ છીએ અમારી રીતે, જે જે હેન્ડલ થાય એ બધું હેન્ડલ કરતા હોઈએ છીએ. બાકી ભાઈ તમને વિડીયો કેવો લાગ્યો? અને હા, એક વાત તમને કહેવાની છે, કાલે તો અમે જો કે અમદાવાદ જવાના છીએ, મારે કિડની ટ્રાન્સપ્લાન્ટ કરેલી છે એના માટે દવા લેવા માટે. પરંતુ અમારા ગામમાં એક વાબો છે, એના પર જોરદાર અલગ જ ટાઈપનું ફળ ઉગ્યું છે અત્યારે, તો એનો બ્લોગ પણ આપણે ટૂંક સમયમાં આવવાનો છે, એટલે તૈયાર રહેજો જોવા માટે, કારણ કે એકદમ અદ્ભુત છે, અદ્ભુત એટલે અદ્ભુત, કુદરતી કરાયેલો નજારો, એવું શું કહેવાય યાદ નહીં આવતું.
એક્સાઇટમેન્ટ, કુદરતી નજારો.
હમ તો ભાઈ વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક કરી દેજો, ચેનલ પર નવા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચલો તાર મળીએ એક બીજા વિડીયોમાં, ત્યાં સુધી તમારું ધ્યાન રાખો, તમારા પરિવારનું ધ્યાન રાખો. Bye bye and take care. જય માતાજી. બોલ મારી અંબે, જય જય અંબે.
જય જય અંબે.